મુંદ્રામાં મેઘરાજાના પ્રથમ રાઉન્ડના આગમન બાદ શહેરી વિસ્તાર તેમજ સોસાયટી વિસ્તારો તેમજ ગ્રામ્ય વિસ્તારના ખાડ રસ્તાઓ ભંગાર હાલતમાં ફેરવાઈ ગયા છે અને સ્થાનિક પ્રશાસનની માર્ગો પર પડેલા ખાડામાં થીગડા ભરવાની ફુરસદ નથી. મુંદ્રા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા શહેરના ઝીરો પોઈન્ટ વિસ્તારમાં વિવિધ સમસ્યાઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુંદ્રા શહેર નજીક આવેલો ઝીરો પોઈન્ટ વિસ્તાર અગત્યનો માર્ગ છે અને આ માર્ગ પરથી દરરોજ હજારો વાહનો પસાર થઈ રહ્યા છે અને હાલના વરસાદ બાદ હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે અને ચો તરફ મોટા ખાડાઓથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમ ગઢવીએ જણાવ્યું હતું કે શહેરની સાથે તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ પણ બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે અને તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. મુંદ્રા શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મુંદ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં વરસાદ બાદ વિવિધ સોસાયટીઓની હાલત ખૂબ ખરાબ છે અને દિવસો સુધી વરસાદી પાણી નિકાલના અભાવે ભરાયેલા પડ્યા છે. સુધરાઈના કોંગ્રેસના કાઉન્સિલર જાવેદ પઠાણે જણાવ્યું હતું કે મુંદ્રાના બારોઈ રોડ પર માર્ગ, ગટર અને ગેસ લાઇનના કામો ચાલુ હોવાથી વરસાદમાં નગરજનોને ખરાબ માર્ગોના કારણે ભોગવવું પડે છે. તેમજ શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર પણ ખાડાઓ પડેલા છે. મુંદ્રા કોંગ્રેસના આસરિયા ગઢવી, કાદર તુર્ક, સામરા ગઢવી, ભગવતસિંહ જાડેજા, રમેશ મહેશ્વરી તેમજ કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો બહોળી સંખ્યામાં વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
મુંદ્રામાં જે અત્યારે નવા રસ્તા બનેલા છે એ બધા રસ્તા ફેલ ગયેલ છે અને એ લોકોની ભારી કમિશનના હિસાબે આજે લોકો ભોગવી રહ્યા છે અને જે રસ્તા નવા બનેલા છે એને તોડીને એ લોકો ગટર લાઈનો નાખી રહ્યા છે, જે ખરેખર યોગ્ય નથી. અને વિપક્ષે અનેક વખત એ લોકોને રજૂઆતો કરેલી છે, લોકોની સુખાકારી માટે પણ એ લોકો ધ્યાન નથી આપતા. લોકોને જાગૃત કરવા માટે કોંગ્રેસે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરેલો.
હાલત તો બહુ નગરપાલિકાના વિસ્તારના રોડોની પણ ખરાબ છે અને નગરપાલિકાની જવાબદાર છે. જે તે વખતે અમે રજૂઆત તો કરેલી છે અને અત્યારે પણ બે ચાર મુદ્દા ખાસ નગરપાલિકાના સત્તાધીશોની પણ નજરમાં આવ્યા છે, પણ એ લોકોએ ટાંક પીછેડો કરેલો છે. અમુક રસ્તા પંચાયત રોડવાળા અને ઘણા ખરાબ છે, એની અમે રજૂઆતો કરી છે, સીઓને કીધું છે, પબ્લિકને જાણ કરી છે, પણ છતાં તંત્ર અને ભાજપના સત્તાધીશો નિદ્રામાં છે એવું મને લાગે છે. આવનારા દિવસોમાં એના ઉપર કડક કાર્યવાહી અને કડક અમે મેસેજ આપશું પ્રજાના પ્રશ્નો માટે.
આ સિઝનનો વરસાદ લગભગ મને નથી લાગતું કે 15 ઇંચથી વધારે થયો હોય અને લગભગ લગભગ મહિનો પૂરો થવા આવે છે જે વરસાદ ચાલુ થયો છે એને પણ. તો વરસાદ ખાસ કંઈ કહેવાય નહીં, 15 ઇંચ વરસાદ મહિનાની અંદર. જો એક દિવસમાં 5-7 ઇંચ વરસાદ પડી જાય તો આપણને એમ થાય કે થોડોક વધારે વરસાદ થયો, એવું પણ છે નહીં કંઈ. તો આ આટલા થોડાક વરસાદની અંદર જે અત્યારે મુંદ્રા શહેર અને મુંદ્રા તાલુકાના રસ્તાઓની જે હાલત થઈ છે એ હાલત આપ બધા જોઈ રહ્યા છો. અને આ આવી હાલત હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી, સત્તા પક્ષના કોઈ પણ નેતાને કંઈ પડી નથી, કોઈ આ બાબતની ચિંતા કરતું નથી. અને જે વાહન માલિકો છે, જે પેસેન્જરો છે, જે ધંધાર્થીઓ છે, એમને રોજબરોજનું નુકસાન થઈ રહ્યું છે. તો આ બાબતે થોડી જાગૃતિ લાવવા માટે આજનો કાર્યક્રમ કરવામાં આવેલ. અને તમને ખ્યાલ હશે કે ગત સપ્ટેમ્બરની અંદર 2024માં એક જાહેરાત થઈ હતી કે મુન્દ્રાની અંદર લગભગ 15-20 કરોડ રૂપિયાના કામ,
19 કરોડ 85 લાખ.
એ કામ જે છે એ કામને મંજૂરી મળી ગઈ છે, વહીવટી મંજૂરી મળી ગઈ છે અને ટૂંક સમયમાં બધા રોડ નવા થઈ જશે. આવી જાહેરાત ભાજપના નાના મોટા તમામ નેતાઓએ કરી, પરંતુ કમનસીબે અત્યાર સુધી કોઈ કામ થયું નથી. અને આ રોડ જે છે 0 પોઈન્ટથી કરી અને ભુજપુર સુધીનો, એ છેલ્લે 2012-13ની અંદર મનમોહનસિંહ સરકારના સમયમાં પ્રધાનમંત્રી સડક યોજના હેઠળ બનેલું છે. ત્યારથી આ લોકોએ કાંઈ કામ કરેલું નથી. તો આ જે મેઇન રોડ છે જ્યાંથી રોજની આવજાવ ચાલુ છે, એવા રોડો ઉપર પણ આ લોકોને એક થીગડું પણ મારતા નથી, વ્યવસ્થિત થીગડું પણ. અહીંયા કને આવે છે, આ કોરી કાંકરી નાખી અને જતા રહે છે અને આ કાંકરી બીજા દિવસે મોટા વાહનો બહાર કાઢી નાખે છે. તો અમારી તંત્રને માગણી છે કે યા તો તમે ના પાડી દો કે અમારી પાસે બજેટ એક રૂપિયો નથી ને અમે કામ કરવાના નથી, અથવા અહીંયા કને જલ્દીમાં જલ્દી આ જ સિઝનની અંદર સીસી રોડ, તે પણ ખૂબ મજબૂત, અથવા તો પેવર બ્લોકનું રોડ જે 100 mmના પેવર આવે ખૂબ હેવી, એ રોડ બનાવવામાં આવે. નહીંતર અહીંયા કને પાણી આવી રહ્યું છે, ત્યાં તમારું ડામર ક્યારે પકડવાનું નથી અને આ રોડ ક્યારે ટકવાનો નથી. આ રીતે અમારી માંગણીઓ છે તંત્ર અને સત્તાપક્ષ સમક્ષ, પરંતુ અમને નથી લાગતું કે આ લોકોથી કંઈ થવાનું છે. એટલે ના છૂટકે પ્રજાને જાગૃત કરવા માટે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા શહેર અને તાલુકા દ્વારા આ કાર્યક્રમ કરવામાં.